સાબરકાંઠા જિલ્લામાં વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો આવ્યો છે. વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ સર્જાયું છે. હવામાન વિભાગની આગાહીની વચ્ચે વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. ખેડૂતોમાં ચિંતા જોવા મળી રહી છે. ઘઉં અને બટાકા સહિત શાકભાજીના પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. તો વહેલી સવારથી વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે અચાનક વાતાવરણમાં પલટો જોવા મળતા ખેડૂતો ચિંતિત. અન્ય સમાચાર અમદાવાદથી. અમદાવાદના પીપળજમાં ઓઇલના ગોડાઉનમાં લાગેલી આગ કાબૂમાં આવી છે. ફાયર વિભાગે ફોર્મનો મારો કરીને કુલિંગની કામગીરી શરૂ કરી છે. ઓઇલના ગોડાઉનમાં અચાનક આગ લાગી છે, જે અંગે ફાયરને કોલ મળતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ બુઝાવવાની કામગીરી શરૂ કરી હતી. ત્રીસથી વધુ ફાયરની ગાડીઓ દ્વારા આગ પર કાબુ મેળવવામાં આવ્યો છે.
ऑयल गोडाउन जैसा दिखा यहाँ पे और साथ में जो प्रोसेसिंग था तो केमिकल्स भी यहाँ पे मिले। साथ में कुछ सिलेंडर्स थे जिनको यहाँ से रिमूव किया गया फायर फाइटिंग करने के बाद। तो तकरीबन हमारे थर्टी के आसपास व्हीकल्स यहाँ पे डिप्लॉयमेंट किया गया। ये कॉल आया था तकरीबन छः बज के बीस मिनट का कि ऑयल में ऑयल स्टोरेज में फायर हुआ है, तो इमीडिएटली फायर के व्हीकल्स यहाँ पर रवाना किए। तो तकरीबन।
તો વાપીના પાંચ પોઈન્ટ નવ કિલો ડ્રગ્સના કેસમાં મોટી સફળતા. ગુજરાત એટીએસે કેસના મુખ્ય સૂત્રધારને દબોચ્યો. યુપીથી મેહુલ ઠાકુર નામના આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ગત વર્ષે ઓક્ટોબરમાં વાપી દમણમાં રેડ કરવામાં આવી હતી. વાપીના બંગલામાંથી પાંચ પોઈન્ટ નવ કિલો એમડી ડ્રગ્સ મળ્યું હતું. દમણના ફાર્મ હાઉસમાંથી ડ્રગ્સનું કારખાનું પકડાયું હતું. અગાઉ આ કેસમાં મોહન પાલીવાલ નામના આરોપીની ધરપકડ થઈ હતી, જે બાદ મેહુલ ઠાકુર અને વિવેક બાલેન્દ્ર રાય નામના આરોપી વોન્ટેડ હતા. તો કીર્તિ પટેલ સામે ફરિયાદ દાખલ. મહિલા પીઆઈ સાથે બબાલ કરતા કાર્યવાહી. મૃગીકુંડમાં સ્નાન બાદ બહાર ખસેડતા બબાલ થઈ હતી. મહિલા પીઆઈને જાનથી મારી નાખવાની ધમકી આપ્યાનો પણ ઉલ્લેખ છે. મહિલા પોલીસ અધિકારીએ આંગળી બતાવીને રોફ જમાવવાનો આક્ષેપ છે. મારી પાછળ નહીં ફરવાનું કહીને કીર્તિએ પોલીસ સાથે હંગામો કર્યો હતો. પોલીસની ફરજમાં રૂકાવટ અને શાંતિ ભંગની કલમો હેઠળ ગુનો. બીએનએસની વિવિધ કલમો હેઠળ કીર્તિ પટેલ વિરુદ્ધ ગુનો નોંધાયો છે. બનાસકાંઠાના ડીસામાં અકસ્માત સર્જાયો છે. લુણપુર ગામ પાસે બે બાઇક સામસામે અથડાતા અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં ત્રણ યુવકોના મોત નીપજ્યા છે. અકસ્માત બાદ સિવિલ હોસ્પિટલમાં લોકોના ટોળા ઉમટ્યા. તો આ સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે.
રાજકોટના ગોંડલ જૂના માર્કેટ યાર્ડમાં યુવક પર છરી વડે જીવલેણ હુમલો થયો છે. દુકાન નંબર એકાવનમાં એક અજાણ્યા શખ્સે યુવક પર હુમલો કરીને ફરાર થયો છે. ઇજાગ્રસ્ત જુસબ શાહ રફાઈ લોહીલુહાણ હાલતમાં પોતે જ હોસ્પિટલ પહોંચ્યા હતા. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. તેમજ ગોંડલ બી ડિવિઝન પોલીસે હુમલાખોરને પકડવા માટે તપાસ શરૂ કરી છે. જામનગરના ધ્રોલમાં વેપારી પર બે શખ્સોએ હુમલો કર્યાનો બનાવ બન્યો છે, જે સીસીટીવીમાં કેદ થયો છે. આક્ષેપ છે કે દુકાનથી અગાઉ સિગરેટ ઉધાર લઈ ગયા બાદ ફરી ઉધારીમાં સિગરેટ લેવા આવતા વેપારીએ પૈસા માંગતા યુવકો ઉશ્કેરાયા હતા અને તે બાદ બે શખ્સો દુકાનમાં ધોકા લઈને ઘૂસી આવ્યા હતા. આ બનાવમાં ધ્રોલ વોર્ડ નંબર છ ના કોર્પોરેટરના પતિ મહેશભાઈ ગડારા અને તેમના ભાઈ વિજયભાઈ પર હુમલો થયો હતો. આ મામલે બે લોકો સામે ફરિયાદ નોંધાવી છે.
ત્યારે પાછા એ પોસ્ટર માંગેલી બાકીમાં, તો ત્યારે આપણે એને ના પાડેલી. તો ત્યાર પછી ઉશ્કેરાઈને મન ફાવે તેમ ગાળા ગાડી માંડ્યા કરવા, મન ફાવે તેમ વર્તન કરવા માંડ્યા. તો ત્યાર પછી કઈને વયા ગયા કે વાંધો નહીં, તારા પૈસા જોઈએ ને કે હમણાં આવીને એમ કહીને વયા ગયા. તો ત્યાર પછી સાતક વાગે દસેક મિનિટ પછી આવેલા, તો ત્યારે એક જણો ધોકો લઈને આવેલો અને એક જણો પછી એક અંદર દુકાનમાં આવી ગયો અને છૂટા હાથની મારામારી કરવા માંડ્યા.
જામનગરમાં યુવાનને બેરહેમીથી માર મરાતા દ્રશ્યો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. વાયરલ વિડીયો જામનગરના મોખાણા ગામનો હોવાનું અનુમાન છે. ત્રણ શખ્સોએ ભેગા મળીને યુવાન પર હિંસક હુમલો કર્યો હતો. બે શખ્સો લાકડીથી અને એક શખ્સ મુક્કાથી મારતો દેખાયો. કોઈ અજાણ્યા વ્યક્તિએ મારામારીના દ્રશ્યો કેમેરામાં કેદ કર્યા છે. વિડીયો વાયરલ થતા જામનગર પોલીસ તાત્કાલિક હરકતમાં આવી છે. હુમલાખોરોને ઝડપી પાડવા માટે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. ન્યૂઝ એટીન ગુજરાતી વાયરલ વિડીયોની પુષ્ટિ કરતું નથી. તો બનાસકાંઠા જિલ્લાના અંબાજીમાં બાઇક ચોર ગેંગ ફરી એકવાર સક્રિય બની છે. બાઇક ઉઠાંતરીના સીસીટીવી સામે આવ્યા છે. જાહેર રોડ પરથી અજાણ્યા શખ્સે બાઇકની ચોરી કરી હતી. તો ભોજનાલયમાં ભોજન બાદ બહાર પાર્ક કરેલી બાઇક લઈને ફરાર થયો. બાઇકનો ઓનર ભોજનાલયમાં રિપેરિંગની કામગીરી માટે ગયો હતો. અંબાજી પોલીસે સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી છે. અન્ય સમાચાર ભાવનગરથી. ખાણ ખનીજ વિભાગની કડક કાર્યવાહી, નદીમાં ચાલતી ખનીજ ચોરી ઝડપાઈ. ખનીજ વિભાગે ડ્રોનથી તપાસ કરી ચોરી ઝડપી પાડી છે. તળાજા તાલુકાના દાતરડ ગામે શેત્રુંજી નદીમાં કાર્યવાહી કરવામાં આવી છે. રેતી ખનીજનું ખોદકામ કરતા વાહનો પકડાયા છે. જેસીબી મશીન, એક લોડર, એક ટ્રેક્ટર સહિત વીસ લાખનો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. તો ખનીજ વિભાગે વધુ તપાસ હાથ ધરી છે.
શેત્રુંજી નદીમાં આપણે તળાજા તાલુકાના દાધરેટ દાતરડ ગામે શેત્રુંજી નદીમાં અમે ડ્રોન મારફતે સર્વેલન્સ કરાવ્યું અને સર્વેલન્સ સમયે એક લોડર, એક જેસીબી અને એક ટ્રેક્ટર મારફતે શેત્રુંજી નદીમાં ગેરકાયદેસર ખનન થતું હોવાનું જોવા મળતા માલિક તે વાહનો છે એમને માલિકો વિરુદ્ધની કાયદેસરની જપ્તી કરવામાં આવેલા.
મુખ્યમંત્રી.